વહેલી સવારથી માધવ ગ્રુપની સુભાનપુરામાં આવેલ સેન્ટ્રલ ઓફિસ પર તપાસ કરવામાં આવી રહી છે કહી શકાય કે વડોદરામાં ટેક્સ વિભાગનો મેગા સર્ચ ઓપરેશન ખુરાના અને માધવ કન્સ્ટ્રકશનની ઓફિસોમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે ત્યારે બાંધકામ અને સોલાર પેનલનું આ કંપની કામ કરે છે મોટા પ્રમાણમાં બેનામી વ્યવહાર મળે તેવી શક્યતાઓ હાલ સેવાઈ રહી છે વહેલી સવારથી આઈટીના અધિકારીઓ જોડાયા ત્યારે વડોદરા અમદાવાદ સહિત સત્યાવીસ સ્થળો પર સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો